મોટી હુંડાળા.
હા જો લાડવા ફાળીને ગીત ગાય છે.
નાના નાના જાડવાડા બનાવીશ.
હા હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજ છે અખાત્રી ગણેશ ચોથ, તો આપણે આવ્યા હતા ગણેશ ચોથ કરવા અને બધાને ખૂબ ખૂબ અભિનંદન ગણેશ ચોથના.
અને આપણે આજ આવ્યા છીએ ગણેશ ચોથ કરવા, તો આપણે લાડવા બનાવે છે, જોઈ છે.
મારા બા, મારા મમ્મી બનાવે છે લાડો,
હા, તાર મમ્મી અને તારા મમ્મીને કોઈ દી વિડીયોની અંદર બને દેખાડ્યા નથી. આજ વિડીયોની અંદર તારા મમ્મીને લેવાના છે.
તો હાલો બના બતાવી, મારા મમ્મી લાડવા બનાવે છે.
હા બતાવી. અને આજ અમારા કાજલબેન હજી જાગ્યા છે અને હજી અત્યારે પથારી લેશે. જો દિવસે કાજલબેન હોઈ ગયા તમારે. તો જો લાડવાની ધબધબાટી બોલે છે. અને આ છે આપણા ખુશીબેન.
ખુશી બે.
અને ખુશીબેને તમે જો તૈયાર કરી દીધા છે રોટલા સોળવાના. અને આપણા યુટ્યુબર
તો આપણે નાનો સારણો લઈ આવ્યા છે ને મોટો સારણો ક્યાંક ખોવાઈ ગયો છે.
અને આપણે યુટ્યુબરે રોટ અને આપણે યુટ્યુબરે તેમ જો લાડવાનો સુરમો સોળવા મળ્યા છે. અને આની પા અને આની પાસે આપણા યુટ્યુબરના મમ્મી જો રોટલા બનાવી બનાવીને દે છે.
આ છે ગરમ હો.
અને આપણે યુટ્યુબર લાડવા સોળવાની ધબધબાટી બોલાવે છે કા.
હા, અને અમાર
અને હાલો લાડવા લાડવા ખાવા બધા.
તો અમાર બાને કયો તો ખરા કે કેવી તૈયારી હાલે છે એમ.
અને આની પાસે આપણા રોહિતભાઈ હુતા છે, સંજયભાઈ હુતા છે. અને મિત્રો
સંજયભાઈ થાકી ગયા છે.
અને મિત્રો કમેન્ટમાં કહેજો તમે કેવા લાડવા બનાવ્યા. અને આ વિડીયોની અંદર પૂરા બનાવી રહેજો. આપણે લાડવા કેવા બનાવીએ છીએ તમે પણ જોવો.
આપણે તો આવી રીતે બનાવી છે કા પડીએ.
હા
અમારી તૈયારી આવી હાલી રહી છે.
સોળાય જાય કાસરો સોળા મૈસૂર
તો હાલો હવે આપણે તો જો આપણે કઈ યુટ્યુબર નહીં કઈ તાગ્યા નહીં, એટલે આપણે સોળવા મંડાણા છે સુરમું. અને ગરમ લાગે કેવું લાગે છે કાજલ?
કાંઈ ગરમ ન લાગે.
હા ભાઈ,
ગરમ લાગે તે ને આપણને બાયું માણસ ન લાગે, આદમી
હા
અમારે તો
ને તો બહુ ગરમ લાગે.
હા, આદમી ને બહુ ગરમ લાગે, આપણને ના લાગે.
હે ખુશી, તું કેમ સોળતી નથી?
ખુશી ને ગરમ લાગે મારી ગણે બહુ. આપણે સિમેન્ટ ના કામ કરવી ને એટલે બહુ ગરમ લાગે.
હા હા થાળા થઈ ગયા કા.
આ થાળા થઈ ગયા સિમેન્ટ વાળા ને ચૂના વાળા.
હું તો અડે જ નથી, હું તો અડે જ નથી શકતો જો. અને યુટ્યુબર ના મમ્મી તો આપણે જો આમ પરસેવો રેપ રેપ થઈ ગયો છે.
તપારો લાગે પછી હોય ને તો તડકો છે, તાપ પડે છે ને તાપે બેઠા હોય એટલે વધુ
અને તડકાના
મને કાંઈ એવું નથી લાગતું.
તાપ પડે.
અને ખરા તડકે લાડવા આપણે ગણપતિ દાદાને ઝારવા મંડાણા છે. જો મને
ખરા મજાના જ હોય, ખરા
મને ગરમ
સુરમું કેટલું થયું જો તો ખરા છે.
તડકા ના હોય.
બધા
બિચારા ગણેશ દાદા કેટલીક જગ્યાએ ખાય
હા
બધું
બધા બપોરે બાર વાગે જુએ, અમે પાંચ વાગે જુએ.
અમારે પાંચ વાગે જવારે મિત્રો, તમારે કેટલા વાગે જવારે એ કમેન્ટમાં જણાવજો.
છે એ તો કમેન્ટ ની અંદર કરજો.
પાંચ વાગ્યાના
તમારે પાંચ વાગે તો આપડે જો અણગણભાઈ આવી ગયા છે, મોટો ગાજર જેવો સાંડલો કરી,
હા, ગાજર.
હા
ગાજર જેવું છે,
તો મોટો જબરો સાંડલો કર્યો છે ગણપતિ દાદા નામ છે.
ગોળ ગોળ છે, ગોળ ગોળ.
તો આપણે જો સાણીમાં સળાઈ ગયું છે અને હવે કાઢી લેવી ને આપણે આટલું સુરમું સળાઈ ગયું છે. તો આપણે કઈ મુઠિયા બનાવીને આપણે તળીને નથી બનાવતા, આપણે રોટલો બનાવી અને પછી સાણામાં સાળીને કાઢવી.
બરોબર.
કાઢવાનું ઊભી રહી પછી કાઢશું. તો આવી રીતે કરીશ,
અને આપણે જો ગરમા ગરમ રોટલા હોય ને એટલે આપણે આમ સોળે ઠંડા કરવી છે, એટલે આ સોળવા સોળવા વાળાને ગરમ ન લાગે ને એમ તો
બહુ ગરમ ન લાગે એમ. અમાર માનવ એવું કામ કરાવે છે.
બાકી લાલ ટમેટા જેવા થઈ ગયા, કામ ન થાય.
હા,
એમ તો સોળવા વાળા તૈયાર છે. મને ક્યાં ભાંગી નાખો એટલે
તો આવી રીતે આપણે આટલું સુરમું કરી નાખ્યું. એ થોડું બાકી છે કા,
આને આમ નથી ગયો લાલ.
અને ગોરિયા થાય ને અલગ કાઢ લેવાના. સડી ગયેલો રોટલો હોય ને થોડા થોડા નીકળે, બહુ જાજા
ગોરીએ ક્યાં નીકળે છે?
છીક પડવા મળી ગયા હવે.
નથી નીકળે
મોણ જાડું નાખ્યું,
છે. મોણ નાખવું પડે ને તે જ થાય, નકર ન થાય.
ભડકું થોડુંક જાડું દેવું છે
છે જાડા ભડકાના કુરિયા
એટલે
વાળીને તો બોલો ખરા ને
ઓલા નીકળે નહીં ગોરીએ.
ગોરિયા ગોરિયા નીકળે નહીં જાજા.
આળામાં શેડવી છે એટલે ગોરીએ નીકળે નહીં ને.
આળા માળા આળા માળા શેડવી નાખે અને મોણ વધારે દેવાનું લોટમાં, એટલે સારું ઓલું નીકળે સુરમું એમ
એટલે ફટાફટ સોળાય છે.
ફટાફટ સોળાઈ જાય. તો આપણે જો સુરમું સોળી નાખ્યું અને સુરમાનું આપણે કાથરોટ ભરીને મેકી દીધી. અને મારા બાઈએ જો આ તપેલામાં ગોળ ભાંગી નાખ્યો છે અને મારા બાએ બેસી ગયા છે. અને આપણે ધરાક અને કેવું વરિયાળી અને બદામ ને કાજુ ને એવું બધું લઈ આવ્યા હતા. અને હવે આપણે જો
લાડવા કરવા
કાજલબેન રોટલી બનાવે છે અને પછી કાજલીબેન રોટલી બનાવી નાખે અને પછી આપણે લાડવા બનાવીને તૈયારી શરૂ કરી દઈશું. કા કાજલ? તો આપણે જો ગોળ ને પેલા આપણે તળ ઓલો કરી નાખ્યો અને હવે બનાવી નાખ્યું ચૂરમો અને હવે બનાવી છે આપણે લાડવા.
ભાઈ રોજ. હા હા હા
જો આપણે પેલા ગણપતિ દાદા લાડવા બનાવી, નાના નાના જાડવાડા બનાવીશ.
હા હા હા.
તો હવે હાલો ઝારો તો ખરા, તો અમે તો કાંઈક ખાવી.
મોટી રે હુંડાળા ગણપતિ દાદા,
હમણાં ખા આ પેલા લાડવા બની જાય પછી હોય ને.
હા જો અમારા ભાઈ ગીત ગાય છે ગણેશ દાદાનું, મુકેશભાઈ.
ગણપતિ દાદા મોટી હુંડાળા,
હા જો લાડવા ફાળીને ગીત ગાય છે.
તમે જમવા પધારો ને.
એટલે શું છે કે આ લાડવા આઈન પર લાડવા બનાવે છે એટલે એમ કે જલ્દી ઝારે તો ખાવા મળે ને ખા.
હા, ભાઈ બે ગયા ખાવા. પેલા
હા હા તે હાલો હવે ગણપતિ દાદા લાડવા જવાની તૈયારી કરવી.
દાળ આમ જોઈએ, દાળ
દાળ બનાવી નાખી,
દાળ બનાવી છે ને?
દાળ જોવે, દાળ દાળ વગર લાડવો નો અટકે,
મગની દાળ કરી છે આપણે પેલા.
હા મગની દાળ બનાવી છે.
પછી
અટકાય ગળે અટકાય. ઓલો
અમારા ધુડાભાઈ અને કિરણભાઈ બી જો ગણપતિ દાદા નવરાવા બેસી ગયા છે અને આપણે બેસી ગયા છે એ પડકે ઘર એનું છે ને આપણે કઈ પૂજા પાઠ કરવાનું ન હોય.
બસ બસ હાલો
હા, તમે ગણેશ ચોથ કરવા આવ્યા હતા?
અમે ગણેશ કરવા આવ્યા છે એટલે આપણે જોઈ છીએ બેઠા બેઠા.
હા, આપણે ગણેશ ચોથ આપણા ધૂળા જો ગણપતિ દાદા નવરાવે છે દેવસીભાઈ. એનું નામ અમે ધૂળો ધૂળો કર્યું ને એટલે આમ વીડિયામાં અમે ધૂળો ધૂળો જ કેવી, પણ નકર દેવસી નામ છે આપણે.
ખાસું નામ દેવસી છે ને અમે ગુલાબનું નામ ધૂળિયો રાખ્યું છે એટલે અમને દાદુ ધૂળિયો જ આવડે.
હા, તો ગણપતિ બાપાના નવરાવ્યા છે જો. અને પછી શું કરવાનું?
ગણપતિ દાદા નવરાઈ પછી પાણી નાખી દેવાનું હોય,
એટલે આ તો મેં કોઈ દી આ તો જોયું નથી, આ તો પણ વીડિયો બનાવવાનો થયો ને એટલે આ બધું આપણે જોયું, ન કરતા બૈરા બધી એવી વિધિ કરે, આપણે કઈ ખબર ન હોય ને કઈ.
ખબર ન પડે એવી વાત.
હવે ના પાણી જ નવરાવે.
હવે પાણીથી નવરાવાનું, પછી કંકુન સાંડલો કરીને આપણે પેલા ચોખા થાય મેકી દીધા છે બાજોટ ઉપર, અને પછી ગરમ કરીને પછી દાદાને હારે કંકુન
હમ
પકડો.
સાંડલો કરી અને પછી પધરામણી કરી દે છે. અહીં
હમ અને આન પર આપણે જો મારી બે ગયા છે.
મારા મમ્મી બે ગયા છે,
ભક્તિમાં
હા, મમ્મી યુટ્યુબરના.
ભક્તિમાં બેસી ગયા.
બે જણા થઈને બેહાડજો.
હોપારી હતી ને, હોપારી તારી હતી.
ગણપતિ થાપના.
હા, ગણપતિ દાદાને બાર મહિને એક જ ફેરો ખવડાવો કા
હા, એક જ કરવું. આપણે જો ઘી માં દીવાલ ને બધું પૂરું કરી દીધું છે અને હવે જે કરશે દીવો
એ મૂકી હતી હોપારી.
લાડવા ધરી દો માં.
લાડવા યા કિરણ ધરે ને કે હું ધરી દઉં? હાલો હું ધરી દઉં.
ધરી દો.
આ ગણપતિ દાદા પેલા જમાડી દે.
આરે બે, આરે બે,
આ સિલોરા લાડવામાં નાખવા.
એમના મૂકી દે ન્યા.
નાન્યા મૂકી દેવાનો હોય લાડો.
આ તે ગણપતિ દાદા આગળ પૈસા લક્ષ્મી મેકી દેવી એમ
હા
બાજુ
બાજુ છે લક્ષ્મી મેકી દેવી અને અગરબત્તી જઈ ને પછી નાળિયેર ફોડ નાખ. આપણે નાળિયેર લાવ્યા હતા, જો નવું નાળિયેર છે
હા મિત્રો, આપણે નાળિયેર હોતે ને ગણપતિ દાદાને વધારે આપણે
ગણેશ હોય.
ગણેશ ચોથને દી
હા બસ
આલે પાછળ મૂકી દે ભોળાનાથ.
ગણપતિ દાદાના પિતાજી ભોળાનાથ,
ભોળાનાથ ક્યાં છે? આ તો બ્રહ્મા વિષ્ણુ વિષ્ણુ ને
બ્રહ્મા બ્રહ્મા વિષ્ણુ
બધા આવી જાય, કોઈ નહીં
મહેશ,
તને પણ ક્યાં
એમાં. દત્ત ભગવાન.
દત્ત ભગવાન,
હાલે
બ્રહ્મા વિષ્ણુ મહેશ.
આ ભટકાય નહીં હો. આમાં ભોળાનાથ ની તો શું છે?
ક્યાં? હા, આમાં ભોળાનાથ છે પણ એ આમ એ જ થાય ને એનું
ઈ ઈ જ સાહેબ એમ તમે
દત્ત ભગવાન જ છે ઈ.
એના ઈ જ થાય. આલ્યો આમાં
હા, અહીંયા રહ્યા ભોળાનાથ ને પાર્વતી બે આપણે હાલ્યું જાય. ઉભા ઉભા.
મારા બા બધા ફોટા લઈ લઈને દે છે.
આ ઉપર
આપણે થાપના નથી બેહાડવા, તો ઘડીક પૂરતા છે.
ભગત, મોટા ભગત છે. આમ જો ઓલ આમ જો મંદિર બનાવ્યું છે આખું, જો બધું દશામાન
ભગવાન ના બહુ પૂજારી છે.
મારે પૂજા કરવા જોઈએ ને ભગવાન ને.
દશામાન. હા,
ભગવાન સિવાય શું છે બધું?
પૂજા પાઠ બહુ કરવાનું. દી ઉગ્યામાં તો બાઉદી સા પાણી.
શરીર લેતા શરીર
તો હવે પાંચ શેષુ મેકી દેવાની છે ગણપતિ દાદાની, અને પછી લાડવાના ખાવાનું શરૂ કરી દેવાનું છે ને
કરું તમારી સેવા, બોલો પ્રભુ મારા
ને શરૂ જ કરી દેવાનું. હું તો ક્યારનો વાટ જોઈને બેઠો છું, હું વીડિયો બનાવવા.
ગણપતિ દાદા.
ફૂલ ચડાવું
આમાં જ પરસેદી દઈ દેવાની હોય કા? હવે ધરાઈ ગયા છે
હા હા,
તમને ફૂલની સોખા, ભમરીએ ભોગા.
ઘડી ખમવાનું થોડું તો નાની નાની કરી મેક દે.
હાલો
એ ભલે આવ્યા. એક
ગણપતિ સેવા
એન્ડ કરી નાખી.
તો હવે આપણે જો આ વિડીયો આ બ્લોગ અહીંયા પૂરો કરવી છે.
કરું તમારી સેવા, બોલો પ્રભુ મારા રુદિયાના તાળા.
મળશું આગલા બ્લોગમાં. જય માતાજી, જય ગણપતિ દાદા.